વાપીમાં ટ્રાફિક સમસ્યા માટે સંકલન સમિતિની બેઠક, ધવલ પટેલે રીક્ષા ચાલકો સાથે કરી વાતચીત. વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં સતત વધતી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખી વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. આ બેઠક દરમિયાન વાપી શહેરમાં ઓવરબ્રિજ અને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ પ્રોજેક્ટ્સ અંગે સમીક્ષા કરવામાં આવી, તેમજ તેમના પૂરા થવાના સમયગાળાની માહિતી અધિકારીઓ પાસેથી લેવામાં આવી. ગીતાનગર રેલવે સ્ટેશન પર સ્થળ નિરીક્ષણ. વાપી ગીતાનગર રેલવે સ્ટેશન નજીક ટ્રાફિક સમસ્યા અંગે મળેલી અનેક ફરિયાદોને ધ્યાને રાખી ધવલ પટેલે સ્થળ નિરીક્ષણ કર્યું. રિક્ષા ચાલકો અને મુસાફરો સાથે વાતચીત કરી તેઓની સમસ્યાઓ સાંભળી. રિક્ષા ડ્રાઈવરોએ રેલવે પ્રિમિસીસમાં રિક્ષા દાખલ કરવાની પરવાનગી ન હોવાને કારણે રોડ પર મુસાફરો ઉતારવાની મજબૂરી અંગે ફરિયાદ કરી, જેનાથી ટ્રાફિક જામ સર્જાય છે. સાંસદ ધવલ પટેલે ખાતરી આપી કે આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા કેન્દ્રીય રેલવે મંત્રાલય સાથે ચર્ચા કરશે, જેથી રિક્ષાઓ માટે રેલવે સ્ટેશન પર ખાસ સ્પોટ ફાળવવામાં આવે. વાપી માટે નવી પાંચ સિટી બસ સેવાઓ. સંકલન સમિતિની બેઠકમાં વાપી માટે નવી પાંચ સિટી બસ રૂટો શરૂ કરવા, વધુ ફ્રીક્વન્સી સાથે ચાલતી બસો અને સફાઈ વ્યવસ્થા સુધારવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે નવી પહેલ. વાપી શહેરમાં અંડરપાસ, અંડરબ્રિજ નિર્માણ ટૂંક સમયમાં શરૂ થશે, જે અતુલ સોસાયટી જકાતનાકા નજીક હોવાથી લોકો માટે ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવશે. આ બેઠકમાં રેલવે, નેશનલ હાઇવે અને સ્ટેટ હાઇવે વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાપી નગરજનોને વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે સંકલન સમિતિએ તીવ્ર પ્રયાસો શરૂ કર્યા છે, જે આગામી સમયમાં વાપી માટે ફાયદાકારક સાબિત થશે.
જી, થોડા સમય પહેલાં મારા ધ્યાનમાં આ વાત લાવી હતી ને અમારા પોલીસ જે આપણું વલસાડ જિલ્લાના છે એસપી સાહેબ અને સાથે જ આપણા ડીવાયએસપી સાહેબ દવે સાહેબે બહુ સારું ઇનિશિયેટિવ લીધું છે કે આપણા વાપીના અંદર ટ્રાફિક દૂર થાય એમાં અમારો પૂરેપૂરો સહયોગ છે. અને જે ખાસ કરીને રેલવે સ્ટેશનની આજુબાજુ જે બોટલનેક બની ગયા છે અને રેલવેના સાથે જે પ્રશ્નો છે ને, કારણ કે રેલવેનો પ્રશ્નો છે એ અમારે કેન્દ્ર સરકારનો પ્રશ્ન હોય, એટલે એમપી તરીકે હું ખુદ જાતે હું અહીંયા આવ્યો છું. અને તમે જેમ જાણતા હશો કે હું જે પણ પ્રોબ્લેમ હોય હું જાતે સ્થળ નિરીક્ષણ કરું છું અને નિરીક્ષણ કરવા પછી જે રિયલ હકીકત છે એ જાણવા મળે છે, એ જાણવા માટે જ હું આજે અહીંયા આવ્યો છું. અને જેમ તમે જોયું હશે કે અહીંયા પાર્કિંગની જે સમસ્યા છે એના લીધે બહાર પણ ટ્રાફિક જામ થાય છે, એના લીધે ઓટોવાળા પણ હેરાન થાય છે, પેસેન્જર પણ હેરાન થાય છે, એની સાથે પોલીસવાળા પણ હેરાન થાય છે અને રેલવે તંત્ર પણ હેરાન થાય છે. તો આને કઈ રીતના નિરાકરણ કરી શકીએ એના માટે અમે પૂરો પ્રયાસ કરવાના છે. એના માટે ખાસ કરીને જે હમણાં અંદર રેલવે તંત્ર આપણી ઓટોને અહીંયા પિકઅપ અને ડ્રોપને હમણાં અલાઉ નથી કરતા, એ હું રેલવે તંત્ર સાથે સંકલન કરીને, જે આપણે વેસ્ટર્ન રેલવેના જીએમ સાથે વાત કરવી પડે, ડીઆરએમ સાથે વાત કરવી પડે કે અશ્વિની વૈષ્ણવજી જોડે વાત કરવી પડે, વાતચીત કરીને એમને પૂરું કોર્ડિનેશન કરીને અહીંયા પિકઅપ એન્ડ ડ્રોપ સુવિધા ચાલુ થાય એના માટે પૂરો પ્રયાસ કરવાનો છે. એની સાથે જે આપણી બસો છે એને પણ અહીંયા જ આપણે અંદર પાર્કિંગ કરી શકીએ, બાકી ગાડીઓનું બી પાર્કિંગ કરી શકીએ. તો તમે જેમ જોઈ શકો છો કે હમણાં જે બહાર બધી પાર્કિંગ થાય છે એ પાર્કિંગ બંધ થશે અને અંદર પાર્કિંગ થશે તો આપોઆપ ટ્રાફિકની સમસ્યા દૂર થશે. જે હમણાં બહાર ડ્રોપ કરે છે પેસેન્જરને, અંદર ડ્રોપ કરશે તો પણ ટ્રાફિકની સમસ્યા સોલ્વ થશે. એટલે સરકારી તંત્ર પૂરી સાથે પોલીસ તંત્ર સાથે મળીને અમે ઓટો યુનિયનના લોકોને પણ આજે મળ્યા છે, એમની પણ જે પણ પ્રશ્ન, આકાંક્ષા અને અપેક્ષા જાણી છે, અમે સાથે મળીને આ પ્રોબ્લેમ નિરાકરણ કરશું. એમાં હમણાં નાણામંત્રીશ્રી અને આજ પાર્ટીના લોકલાડીલા ધારાસભ્ય કનુભાઈ દેસાઈની આગેવાનીમાં અમે સાથે મળીને પૂરું ટીમ વર્ક તરીકે અમે કોર્ડિનેશન કરવાના છે. અહીંયા અમારા જ વાપીના અમારા શિલ્પેશભાઈ દેસાઈ પણ છે, અમનભાઈ ત્રિવેદી પણ છે. પૂરી ટીમ સાથે મળીને આ વસ્તુનું સંકલન કરીને અમે જલ્દી જલ્દી આનું નિરાકરણ કરશું. ઓકે.